સેવ ટમાટરનું શાક માટે થોડું તેલ લઈ લેવાનું, પછી એક ચમચી રાઈ નાખી દેવાની, એક ચમચી પછી ઉકળવા દઈને જીરું નાખી દેવાનું, પછી આખી મેથી નાખી દેવાની, લસણ નાખી દેવાના, પછી એક વાટકી જેવા લીલા મરચાં નાખી દેવાના, પછી બરાબરનું હલાવી દેવાનું. હવે બરાબરનું ઉકળી જાય તાણે અડધી ચમચી હિંગ નાખી દેવાની, પાછું હલાવી દેવાનું બરાબર. પછી થોડી ડુંગળી લઈ લેવાની, બરાબરનું મિક્સ કરી નાખવાનું. હવે આપણે અંદર ટમાટર લઈ લઈશું, બરાબરનું મિક્સ કરી નાખવાનું. એક ચમચી મરચું પાવડર એડ કરી લેવાનો, એક ચમચી હળદર પાવડર એડ કરી લેવાનો, એક ચમચી ધાણા પીસેલા એડ કરી લેવાના, એક ચમચી ગરમ મસાલો એડ કરી લેવાનો, એક ચમચી જેટલું મીઠું એડ કરી લેવાનું. પછી બરાબરનું મિક્સ કરી નાખવાનું. હવે એક ગ્લાસ અંદર પાણી ઉમેરી નાખવાનું, પછી બરાબરનું મિક્સ કરી દેવાનું. થોડા સમય માટે હવે ઉકળવા દઈશું એને. હવે શાક નીચે ઉતારીને સેવ એડ કરી લેવાની, બરાબરનું મિક્સ કરી દેવાનું. હવે આપણે સેવ ટામેટાનું શાક તૈયાર છે. લીલા મરચાં પણ તળેલા છે, સાથે ડુંગળી છે.